સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ખેડાથી. કપડવંજ રૂરલ પોલીસે ઉતરાયણના તહેવાર પહેલા ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. Not use for kite flying લખેલી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. કપડવંજના સાવલી પાટિયા પાસેથી આઈસરમાં લઈ જતા રૂપિયા ચાર પોઈન્ટ અઢાર લાખના ચાઇનીઝ દોરાના સોળસો ચુંવોતેર ફિરકી સાથે બે સમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વ નજીકના દિવસોમાં છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો વેપલો શરૂ થયો છે. ખેડા જિલ્લા પોલીસે અત્યારથી જ ચાઇનીઝ દોરી પર કાર્યવાહીની શરૂઆત કરી છે. પોલીસે ચાર પોઈન્ટ અઢાર લાખની ચાઇનીઝ દોરી, આઈસર, મોબાઈલ ફોન અને રોકડ સાથે અગિયાર પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો.
ચાઇનીઝ દોરી કપડવંજ રૂરલ પોલીસ દ્વારા પકડવામાં આવી છે. આમ પણ અમારી ડીજીપી કચેરીથી પણ આ બાબતની સ્પષ્ટ સૂચના છે કે આ એક મહિના દરમિયાન ચાઇનીઝ અને જે સિન્થેટિક દોરી છે એ બાબતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ પ્રકારની દોરી વાપરવાથી ઘણા બધા એક્સિડન્ટ બનતા હોય છે અને ફેટલ ઘટનાઓ પણ બનતી હોય છે. ઇવન ખેડા જિલ્લામાં પણ અગાઉ આ બે વર્ષની અંદર બનેલી છે અને લોકોના પરિવાર નષ્ટ થયા છે. તો આ બાબતે અમે ખૂબ સક્રિય હતા અને ગઈકાલે જ્યારે અમારી કપડવંજ રૂરલ પોલીસની ટીમ વોચમાં હતી ત્યારે આ પ્રકારની એક આઈસરને ચેક કરતા એની અંદરથી ટોટલ સોળસો અને ચુમ્મોતેર નંગ ફિરકી કે જે ચાઇનીઝ દોરીની છે અને એ આઈસરમાં ડ્રાઈવર અને અન્ય આરોપી ટોટલ બે વ્યક્તિ મોહમ્મદ સિદ્દીક મલેક અને મોહસિન ખાન પઠાણ, આ બે વ્યક્તિને પકડી અને તપાસ કરવામાં આવી રહી છે. આ બાબતનું જાહેરનામું પણ પ્રસિદ્ધ થાય છે અને ખાસ તો જિલ્લાના લોકોને એ અપીલ છે કે આવી નાની લાલચની અંદર આપણે કોઈના જીવ જોખમમાં મૂકીએ છીએ. આ પ્રકારની ચાઇનીઝ અને સિન્થેટિક દોરીથી પતંગ ઉડાડવાને કારણે બીજા જે રાહદારી હોય છે, ખાસ કરીને બાઇક ચાલક હોય છે, એ લોકોના ગળામાં જ્યારે દોરી ભરાઈ જાય ત્યારે એને મૃત્યુ સુધીના બનાવ બનતા હોય છે અથવા તો ગંભીર અકસ્માત બનતા હોય છે અને એનો આખો પરિવાર રઝળી પડતો હોય છે. તો એક માનવતાવાદી અભિગમ દાખવી અને રાષ્ટ્રના એક જવાબદાર નાગરિક તરીકે પોતાની ફરજ નિભાવી આ પ્રકારની દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ. અને જો કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની દોરીનો ઉપયોગ કરશે, સંગ્રહ કરશે કે વેચાણ કરશે તો એની વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.